તારા હું ને તારા અહંકાર તને પાડશે ખજૂર ભંગાર, તને પાડશે. યાદ રાખજે આ મારા શબ્દ.
તો કેમ છો મારા ભાઈઓ અને બહેનો, સ્વાગત છે યાર આજના એક નવા વિડીયોમાં. તો ભાઈઓ, આમ તો તમે લોકો જાણો જ છો કે અત્યારે નવા નવા ખુલાસાઓ છે તે થઈ રહ્યા છે અને એમ જ અત્યારે કીર્તિબેન પટેલે વિધિ ભાભીને લઈને કંઈક ખુલાસો કર્યો છે. અને ભાઈ, આપણે તો જાણતા નથી ભાઈ વિધિ ભાભી કોણ છે, કેમ કે આપણે તો ખાલી ખજૂરભાઈને જાણીએ છીએ ભાઈ, અને ખજૂરભાઈના વિડીયો રોજ જોઈએ છે, ખજૂરભાઈને ફોલો કરીએ છીએ કે ભાઈ ખજૂરભાઈ જો સારું કામ કરી શકતા હોય તો આપણે આપણી જિંદગીમાં કેમ સારું કામ ન કરી શકીએ ભાઈ? એ પૈસાથી કરે તો આપણે કંઈ બીજી રીતે કરીએ ભાઈ, ચકલાને પાણી પાઈએ કે ગમે બીજું કામ કરી શકીએ. પણ અત્યારે સાહેબ કીર્તિ પટેલ કે જે અત્યારે દિવસે ને દિવસે નવા નવા ખુલાસાઓ કરી રહ્યા છે અને અત્યારે એમનો વિડીયો વાયરલ થયો છે ને એ વિડીયો સાહેબ તમને હમણાં જ બતાવું છું હો ભાઈ. હા, એ વિડીયો તમને હમણાં જ બતાવું છું. અને એ વિડીયોમાં શું કીધું છે વિધિ ભાભીને લઈ અને કંઈક મોટો ખુલાસો કર્યો છે, કેમ કે અત્યારે તમને ખબર છે કે કીર્તિબેન છે નવા નવા ખુલાસાઓ કરી રહ્યા છે, તો એને લઈને અત્યારે શું મોટો ખુલાસો કર્યો છે એ સાહેબ તમને આગળ આખો વિડીયો બતાવું છું, એટલે ખાસ કરીને વિડીયો છે તમે જોઈ લેજો. પણ આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને તમે નવા આવો છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. બાકી આ વિડીયોની આપણે કોઈ પુષ્ટિ કરતા નથી કે વિડીયો ક્યાંનો ને ક્યાંથી વાયરલ થયો છે, બસ આપણે લોકોને એક સાચી માહિતી મળે એ માટે જ કોશિશો કરતા હોઈએ છીએ. અને આપણે પણ એક ચેનલના માધ્યમથી અપીલ કરીએ છીએ કે ખાસ કરીને આવો વિરોધ હોય એને ઉગ્ર ન બનાવશો, થાય એટલી ઘડી એને બુઝાવવાની કોશિશ કરજો. તો હવે હાલો સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
તારા હું ને તારા અહંકાર તને પાડશે ખજૂર ભંગાર, તને પાડશે. યાદ રાખજે આ મારા શબ્દ. હો, હજુ વિધિ ભાભીના આતડા ઠૈરા નથી ખજૂર, વિધિ ભાભીના આતડા ઠૈરા નથી બટા, ઠૈરા નથી. તને સરપ્રાઈઝ છે ખજૂર હજુ. Wait and watch, wait and watch બેટા.